નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર તમને આ પ્રકારનું એક સરસ મજાનું ટાઇટલ નામ બનાવતા શીખવીશ. આવું નામ તમે કોઈ તમારા સોંગના પોસ્ટર માટે ટાઇટલ પણ બનાવી શકો છો. બહુ ઇઝી અને સરળ આ નામ છે, તો વિડીયોને શરૂથી અંત સુધી જોજો તો તમે પણ આવું સરસ મજાનું નામ એડિટ કરી શકશો. તો આજના વિડીયોની અંદર જે નામ બનાવતા શીખવાનું છે તે તમને Pixellab એપ્લિકેશનની અંદર બહુ સરળ અને સિમ્પલ રીતે શીખવાડવાનો છું, તો વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે તમે પણ આવું નામ કઈ રીતે એડિટ કરશો. સૌથી પહેલાં તમારે Pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા બાદ અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈ કસ્ટમ ઉપર ક્લિક કરી અને યુટ્યુબ થંબનેલ લઈ ઓકે કરી દઈશું. જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ડબલ વાર ક્લિક કરવાનું છે. હવે જે નામ તમારે એડિટ કરવાનું છે તે નામનો તમારે કોડ મેળવવો જરૂરી છે, તો તમે પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટ ઉપર જઈ અને તે નામનો કોડ મેળવી લેવાનો છે. ત્યારબાદ અહીંયા આવી કોડને પેસ્ટ કરી દેવાનો છે. કોડ પેસ્ટ થઈ ગયા બાદ ડન ઉપર ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. આ રીતે કોડ આવી જાય તો તેને થોડો મોટો કરી એના ઓપ્શન ઉપર જઈશું. અહીંયા ફોન્ટના ઓપ્શન ઉપર જઈશું, માય ફોન્ટમાં જઈશું. હવે જે આની પહેલાં મેં વિડીયો બનાવ્યો તો તેની અંદર આ ફોન્ટ મેં આપ્યા છે, તો તે ફોન્ટ તમે આપણી ચેનલ ઉપર વિઝિટ કરી અને વિડીયો જોઈ અને ડાઉનલોડ કરી શકો છો. પહેલાં તો હું મેન ફોન્ટને સિલેક્ટ કરીશ, ત્યારબાદ તેની અંદર એક કેલિગ્રાફી લગાવીશ. તો આ રીતે કેલિગ્રાફી લાગી ગયા બાદ ઓકે કરી દઈશું. તો આ રીતે નામ થઈ જશે. અહીંયા પેન્ડિંગના ઓપ્શન ઉપર જઈ અને લેફ્ટ અને રાઈટ સાઈડ થોડી થોડી વધારી દઈશું. પછી તમે તમારા નામની સાઇઝ પ્રમાણે તમે અહીંયા એડજસ્ટ કરી શકો છો. હું નામને આટલું રાખી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશ. રાઈટ ક્લિક કરીશ, આ નામની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ અહીંયા લેયરના ઓપ્શન ઉપર જઈ આ જે કોપી કરેલું નામ છે તેને અહીંયાથી હાઇડ કરી દઈશું અને બીજા નંબરનું નામ છે તેને સિલેક્ટ કરીશું. સૌથી પહેલાં આની અંદર સ્ટ્રક્ચર એડ કરીશું. જે પણ મટીરિયલ અહીંયા હું યુઝ કરીશ તે તમામ મટીરિયલ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની ફાઇલની લિંક મળી જશે, ત્યાંથી જઈ તમે ડાઉનલોડ કરી શકો છો. ટેક્ચરમાં જઈશું, ટેક્ચર અહીંયાથી એડ કરીશું. તો હું આ પ્રકારનું એક ટેક્ચર છે તેને સિલેક્ટ કર્યું છે. અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, આ રેશિયોનું ઓપ્શન છે તેને અનેબલ કરી દઈશું અને આ સ્કેલ છે તેને તમારા સ્ટ્રક્ચર અથવા ફોન્ટના હિસાબથી તમે રાખી શકો છો. તો હું આટલું રાખી દઉં છું અને પછી રાઇટ ક્લિક કરીશું. હવે આ નામને આપણે અહીંયાથી લોક કરી દઈશું. જે ઉપરની લેયર આપણે કોપી કરી હતી તેને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા બાદ અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી કલરમાં જઈશું. કલરમાં અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી આ નામને અહીંયાથી ટ્રાન્સપેરેન્ટ કરી દઈશું.
ઓકે કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર આવીશું. ઇનર શેડોને અનેબલ કરી અહીંયાથી આપણે બ્લેક કલર સિલેક્ટ કરીશું. બ્લેક કલર સિલેક્ટ કર્યા બાદ જે ઓફસેટ એક્સ છે તેને આ રીતે થોડું 7 જેટલું વધારી દેવાનું છે. બ્લર રેડિયસ 3 જ રાખીશું. રાઈટ ક્લિક કરીશું. ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી ઇનર શેડોની અંદર જઈશું. હવે જે ઓફસેટ એક્સ છે તેને આપણે 7 કર્યું હતું, તેની જગ્યાએ હવે -7 કરવાનું છે. તો આ રીતે -7 કરી દીધું છે. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે આ લેયરની એક કોપી કરી દઈશું. કોપી કર્યા બાદ નીચે સ્ક્રોલ કરી જે ઇનર શેડો છે તેને અહીંયાથી બંધ કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, સ્ટોકમાં જઈશું, સ્ટોકને અનેબલ કરી દઈશું. સ્ટોકને અનેબલ કર્યા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરી જે રિલેટિવ પોઝિશન છે તેની ઉપર આવી આ નામને અહીંયાથી મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું. ફરી આપણે સ્ટોકમાં જઈશું અને અહીંયાથી 10-12 જેટલો સ્ટોક કરી દેવાનો છે. તો અહીંયા 12 જેટલો સ્ટોક વધારી દઈશું. રાઈટ ક્લિક કરીશું. ફરી આ નામની એક કોપી કરી દઈશું જે સ્ટોક છે તેની. રિલેટિવ પોઝિશનમાં આવી આ નામને મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી ફરી સ્ટોકમાં જઈશું. સ્ટોકમાં ગ્રેડિયન્ટ કલર સિલેક્ટ કરીશું અને અહીંયાથી મારે બનાવેલી લેયર છે તેને હું અહીંયા સિલેક્ટ કરી લઉં છું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરી તો તમે આ સ્ક્રીનશોટ લઈ શકો છો. કંઈ વધારે કરવાનું નથી, ફક્ત 10 બોક્સ લેવાના છે. તેની અંદર જે લાસ્ટ બંને સાઈડ જે લાસ્ટના બોક્સ છે તેની અંદર વ્હાઇટ કલર કરવાનો છે અને અહીંયા જે મિડલમાં બોક્સ છે તેની અંદર પણ વ્હાઇટ કલર કરવાનો છે અને આ રીતે અહીંયા પણ મિડલમાં બોક્સ છે તેની અંદર પણ વ્હાઇટ કલર કરવાનો છે. બાકી જે બાજુના બોક્સ છે તેની અંદર આ રીતે ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે. તો આ રીતે તમે અહીંયાથી સ્ક્રીનશોટ લઈ શકો છો. અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો આ રીતે નામ તમારું દેખાશે. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરી ફરી આ લેયરની એક કોપી કરી દઈશું. ત્યારબાદ રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, અહીંયા સ્ટોકમાં જઈશું. સ્ટોકમાં આપણે કલરને સિલેક્ટ કરીશું. કલરમાં અહીંયાથી આપણે વ્હાઇટ કલર કરી દઈશું અને જે સ્ટોકની વિડ્થ છે તેને ડાઉન કરી દેવાની છે. તમે તમારા ફોન્ટના હિસાબથી રાખી શકો છો. હું અહીંયા 2 જેટલી રાખી અને રાઈટ ક્લિક કરીશ. પછી તમારે અહીંયા રિલેટિવ પોઝિશનમાં આવી અને ફરી આને મિડલમાં કરી દેવાની છે. તો આ રીતે નામ તમારું બની અને તૈયાર થઈ જશે. હજી નામ થોડું બાકી છે, તેની ફરી એક કોપી કરી દઈશું. હવે અહીંયાથી સ્ટોકમાં જઈ સ્ટોકને અનેબલ કરી દઈશું. રાઈટ ક્લિક કરીશું, કલરમાં જઈશું. કલરમાં અહીંયાથી આ પ્રકારનો એક કલર લઈ લેવાનો છે. અહીંયા પ્લસના આઇકન ઉપર જઈ તમે આ રીતે આટલું સેટિંગ રાખી શકો છો. કંઈ કલરનું વધારે મહત્ત્વ નથી, પરંતુ બ્લેક પણ ડાર્ક બ્લેક લઈ શકો છો. આટલો બ્લેક પણ લઈ શકો છો. ઓકે કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું, રિલેટિવ પોઝિશનમાં આવી તેને મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. પછી અહીંયાથી ટુ બેકનું ઓપ્શન છે, ટુ બેક કરી દઈશું. નીચે સ્ક્રોલ કરી 3D શેપમાં જઈશું, અનેબલ કરીશું, ઓબ્લેકને સિલેક્ટ કરીશું. અહીંયાથી ડીપ છે તેને 2 કે 3 જેટલી રાખીશું, ડાર્કન છે તેને 0 કરી દઈશું. નીચે લાઇટિંગનો ઓપ્શન છે તેને અનેબલ કરી અને તમારા ફોન્ટના હિસાબથી તમે અહીંયા ડ્યુરેશન રાખી શકો છો, એંગલ, બરાબર. આ રીતે થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું, તે લેયરનો શેડો ઉપર જઈશું, શેડોને ક્લિક કરી અનેબલ કરીશું. અનેબલ કર્યા બાદ અહીંયાથી થોડું શેડોનું સેટિંગ કરવાનું છે. જે ઓફસેટ વાય છે તેને પહેલાં થોડું વધારી દઈશું. અહીંયા મેં ઓફસેટ વાયને 33 કર્યું છે, તો જે બ્લર છે તેને થોડું વધારી દીધું છે, બરાબર. આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. હવે આ નામ તમારું બની અને તૈયાર થઈ ગયું છે. તમે અહીંયાથી આ નામને ટ્રાન્સપેરેન્ટ પણ સેવ કરી શકો છો, અથવા તો તમારે આ નામને બેકગ્રાઉન્ડ સાથે સિલેક્ટ કરવું હોય તો બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી શકો છો. તો આ પ્રકારનું હું બેકગ્રાઉન્ડ લઈશ, જે બેકગ્રાઉન્ડ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મટીરિયલ સાથે મળી રહેશે, તો ત્યાંથી જઈ તમે ડાઉનલોડ કરી શકો છો. રાઈટ ક્લિક કરીશું તો આ પ્રકારનું નામ તમારું બનીને તૈયાર થઈ જશે. બહુ સરળ અને સિમ્પલ નામ છે. તો અહીંયા સેવના ઓપ્શન ઉપર જઈશું, સેવ ઇમેજમાં જઈશું, કસ્ટમ ઉપર ક્લિક કરી અહીંયાથી અલ્ટ્રામાં રાખી સેવ ટુ ગેલેરી કરી દઈશું. દોસ્તો, આમ તો આ નામ લગભગ ફોટોશોપની અંદર હું બનાવું છું, પરંતુ તમને સરળ અને સિમ્પલ જે મોબાઈલ યુઝર્સ છે તેમના માટે હું આ નામ Pixellab એપ્લિકેશનની અંદર એડિટ કરતા શીખવું છું. એટલે જે ફોટોશોપની અંદર બહુ હાર્ડ નામ હોય છે, પરંતુ સિમ્પલ રીતે તમને આ Pixellab એપ્લિકેશનની અંદર તમને બનાવતા શીખવું છું. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.